અમુક સબક એવા હોય છે જીવનના, જ્યાં માણસને ઠોકર ના વાગે ને, ટૂંકમાં કહું તો એને લાત ના પડે ને ત્યાં સુધી ના જ સમજાય. જનરલી બધાને તમે એવું કહેતા તો સાંભળ્યા જ હશે કે પૈસો સર્વસ્વ નથી, પણ આ વાત અર્ધસત્ય છે મિત્ર. પૈસો સર્વસ્વ નથી, પણ પૈસા વગર પણ કાંઈ નથી. કળિયુગ છે તો મુસીબતના સમયમાં સૌથી પહેલાં ભગવાન અને એ જ પૈસો કામ આવશે. હા, માયાનો મોહ ના કરવો જોઈએ, પણ તમારી ફેમિલીને તમે એક સારી લાઈફ અને ખુશીઓ આપવા માગતા હોવ ને તો એ જ પૈસો કામ આવશે. તો પૈસાનો વ્યર્થ વેડફાટ કરવા કરતાં સાચી જગ્યાએ ઇન્વેસ્ટ કરવો કે જેથી સંકટ સમયે કામ લાગે. બીજી વાત, પોતાની જાતને એટલી સ્ટ્રોંગ બનાવો કે તમને કોઈની જરૂર જ ના પડે. હશે વોટ્સઅપમાં તમારા ઘણા કોન્ટેક્ટ્સ, પણ જરૂર પડીએ લોકો હાથ ઊંચા કરતા દેખાય છે. અને હા, તમારા એ ફ્રેન્ડ્સ જેની જોડે હોશે હોશે તમે સેલ્ફી લો છો, ફરવા જાઓ છો, એ બધા સંબંધોની ખરી કસોટી તમારા ખરાબ સમયમાં જ થાય છે. તમારા સો કોલ્ડ ફ્રેન્ડ્સના ભરોસે રહ્યા ને મિત્ર, તો માનવતા ઉપરથી પણ કદાચ તમારો વિશ્વાસ ઉઠી જશે. ત્રીજી અને મહત્ત્વપૂર્ણ વાત, હંમેશા યાદ રાખજો કે ક્યારેય ભાવનાઓમાં વહીને નિર્ણય ના લેવો અને ખુશીમાં આવી જઈને ક્યારેય કોઈને વચન ના આપવું, કેમ કે આ બંને પરિસ્થિતિ હંમેશા વિપરીત પરિણામ આપતી હોય છે.